નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝાલાવાડ પંથકમાં ગામે ગામ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મૂળી તાલુકાના સરા ગામે દલિત સમાજના મિત્ર મંડળ દ્વારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાની બાળાઓથી બહેનો ગરબા રમવાનો આનંદ લઈ રહી છે. ત્યારે સ્વયંસેવકો દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યા અને દલિત સમાજની બહેનો ઉત્સાહ જોવા મળ્યો હતો, જેમાં એકમથી નવમ સુધી નવરાત્રી મહોત્સવનું આયોજન કરાય છે અને આજે પાંચ નોરતે બહેનોની મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી. આ તકે આયોજકો બુવા મનસુખભાઈ મકવાણા અને વલ્લીભાઈ મકવાણા, કેશાભાઈ મકવાણા, મનસુખભાઈ આલજીભાઈ મકવાણા, વાઘજીભાઈ મકવાણા, દયાભાઈ મકવાણા, સંજય કુમાર અને મનોજ કુમાર સહિત યુવા મિત્રો દ્વારા ખૂબ જ સરસ આયોજન ગોઠવવામાં આવે છે. કાયદો અને વ્યવસ્થા જળવાય માટે મૂળી પી એસઆઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સરા ગામે પોલીસ અને હોમગાર્ડ સહિત ખૂબ જ સુંદર કામગીરી જોવા મળી રહી છે. Bureau chief Solanki Rajubhai, news seven India.